વીતેલા દિવસો પાછા નહીં આવે, વીતેલા દિવસો પાછા નહીં આવે. સમયની કિંમત સમજતા થઈએ. વાંક મારો હતો કે તારો, વાંક મારો હતો કે તારો, એ વાતને હવે ભૂલતા થઈએ. અરસપરસ થોડું સહન કરી લઈને ચાલો સંબંધો સાચવતા થઈએ. માત્ર આજનો દિવસ આપણને મળ્યો છે, કાલની કોઈને ક્યાં ખબર? ચિંતાની ગાંઠને બાજુમાં મૂકી ચાલ હરપળ જીવતા થઈએ. નમીએ ખમીએ એકબીજાને ગમતા થઈએ અને સુખ દુઃખમાં એકબીજાને કહીએ, તમે ફિકર ના કરો, અમે છીએ. તમે ફિકર ના કરો, અમે છીએ. આજે એક નવો સંકલ્પ લઈએ. એકબીજાની અદેખાઈ અને સ્પર્ધા ત્યજીએ, એકબીજાના પૂરક બનીએ. ચાલો થોડુંક માણસ માણસ રમીએ. મિત્રો, જો તમને અમારી આ ચેનલ Aakar Motion પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.